નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Education update એકમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં પોલીસનું રનિંગ ચાલુ છે અને તેમાં એક દુઃખદ સમાચાર આવી ગયા છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારી સાથે આવું ન બને તેનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સમગ્ર રાજ્યમાં હાલ પોલીસ વિભાગની લોકરક્ષણ અને પીએસઆઈની ભરતી પ્રક્રિયા શરૂ છે. ત્યારે માણાવદર તાલુકાના દગડ ગામના ઓગણત્રીસ વર્ષીય પરેશ હમીરભાઈ કાન કાનગડ નામના યુવકે નવ એક બે હજાર પચીસના પોલીસ ભરતીની આપવામાં આવ્યા હતા, જ્યાં જામનગર હતા અને છેલ્લા આઠ વર્ષથી પરીક્ષાની તૈયારી કરતા યુવકે પોલીસ ગ્રાઉન્ડમાં સમયસર દર દોડ ન પૂરી કરતા નાપાસ થયો હતો. જેથી યુવકને મનમાં લાગી આવતા બાંટવા નજીક જંગલમાં જઈ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરવા કર્યો અને પરિવાર પર આ દુઃખભર્યું આફત ફાટ્યું. તો મિત્રો, તમે તૈયારી કરો છો, પણ જો આવી રીતે તૈયારી કરશો કે ભાઈ હું ગ્રાઉન્ડમાં ફેલ છું અને હવે મારે આત્મહત્યા કરવી છે, તો તે તમે ભૂલી જજો, કારણ કે આવતા સમયે તમને બીજો પણ ટ્રાય મળી શકશે. એટલે કોઈએ ભૂલે ચૂકે આવું પગલું ભરવું નહીં. અને મિત્રો, બને ત્યાં સુધી તમે મહેનત કરી લેજો. આભાર મિત્રો, જે આ એક દુઃખદ સમાચાર હતા તે તમને મેં જણાવ્યા. જો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને આવું પગલું કોઈ ન ભરે.